VADODARA શહેરમાં બિનજરૂરી ઘોંઘાટ ફેલાવનારા વાહન ચાલકો સામે VADODARA પોલીસે કડક કાર્યવાહી કરીને સ્પષ્ટ સંદેશો પાઠવ્યો છે. નાગરિકોની શાંતિ અને કાયદાનું પાલન સુનિશ્ચિત કરવા માટે આજે ટ્રાફિક પશ્ચિમ ઝોન ઓફિસમાં એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સરોને જાહેરમાં નાશ કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી નામદાર કોર્ટની મંજૂરી બાદ કરવામાં આવી હતી. પોલીસે જણાવ્યું હતું કે આ સાયલેન્સરો ઇન્દોરી અને પંજાબી પ્રકારના હતા અને મોટાભાગના બાઇકર્સ ગેંગ અથવા રેસિંગના શોખીન યુવાનો દ્વારા ઉપયોગમાં લેવામાં આવ્યા હતા. આવા મોડિફાઈડ સાયલેન્સરો દ્વારા ઊંચો અવાજ થાય છે, જે વૃદ્ધો, બાળકો અને દર્દીઓ માટે સમસ્યા ઊભી કરે છે અને ધ્વનિ પ્રદૂષણનું કારણ બને છે. આ પ્રવૃત્તિ દરમિયાન પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બુલડોઝર, જેસીબી મશીન વડે તમામ સાયલેન્સરો કચડી નાખવામાં આવ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ શહેરીજનોને કાયદાનું પાલન કરવાની મહત્વપૂર્ણ સંદેશ આપવાનો છે. VADODARA પોલીસ નાગરિકોને અપીલ કરી રહી છે કે તેઓ પોતાના વાહનોમાં માત્ર કંપની ફિટિંગ સાયલેન્સર જ રાખે અને કોઈપણ ગેરકાયદેસર મોડિફિકેશન ન કરાવે. ભવિષ્યમાં પણ કોઈએ મોડિફાઈડ સાયલેન્સર લગાવતા પકડાય તો કાયદા મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે.
અ, ગયા વર્ષના અંતમાં આ મુહિમ ચાલુ કરવામાં આવી હતી. ફેબ્રુઆરી મહિનામાં અમે લગભગ ચુમ્મોતેર જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો હતો. ત્યારબાદ અ, અ, સમયાંતરે બે અ, એપ્રિલ અ, તેમજ જુલાઈ મહિનામાં એકસો આઠ એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો હતો. આજે એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરીએ છીએ, જેમાં નામદાર કોર્ટની મંજૂરી લીધી છે, તેમજ એક્સપર્ટ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવ્યો છે. આ કાર્યવાહી કરવાનું મૂળ અ, આશય એ છે કે જે ભણતા વિદ્યાર્થીઓ છે, જે પેશન્ટ છે કે જે હોસ્પિટલમાં દાખલ હોય, જે સિનિયર સિટીઝન છે અને આમ નાગરિક પણ આનાથી ત્રસ્ત છે કે જે ઘોંઘાટ વિકૃત કરે છે તેના કારણે બધાને તકલીફ પડે છે. જેથી આપના માધ્યમથી અગાઉ પણ બધાને કીધું છે, આજે ફરીથી કહેવા માગીએ છીએ કે મોડિફાઈડ સાયલેન્સરનો ઉપયોગ ન કરે, નહીતર અમે જે આજે મેસેજ આપવા માગીએ છીએ તે પ્રમાણે જો ઘોંઘાટ કરશે અને અવશ્ય અમે ક્રશ કરીશું, એનો નાશ કરીશું.
અગાઉ પણ જે સાયલેન્સરનો નાશ કર્યો હતો અને આજે પણ એકસો આઠ સાયલેન્સરના નાશ કરવામાં આવ્યો, આવા લોકોને રોક લગાવવા માટે આગળ શું કાર્યવાહી કરશે?
હા, જેમ અગાઉ કીધું એ પ્રમાણે અગાઉ અમે જે નાશ કર્યો છે અને આગળ પણ અમે નાશ કરીશું. આ નિરંતર પ્રક્રિયા છે, જ્યાં સુધી મોડિફાઈડ સાયલેન્સર હશે ત્યાં સુધી અમે કાર્યવાહી કરીશું.